નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 6 ઓગસ્ટ 2025ને સોમવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. રોકાણની દ્રષ્ટિએ મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે, પરંતુ રોકાણ કરતા પહેલાં કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન લો. તમે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં પણ વિશેષ યોગદાન આપશે. નજીકના વ્યક્તિ તરફથી સારા સમાચાર મળવાની સંભાવના છે. જાહેર સ્થળે વિવાદ થઈ શકે છે. કામ કરતા રહો. ધ્યાન અને ચિંતનમાં થોડો સમય વિતાવો. ઘરના વડીલ સભ્યોની પ્રતિષ્ઠા અને સ્વાસ્થ્યનું સન્માન કરો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજનો દિવસ વૃષભ રાશિના લોકો માટે કેટલાક પડકારો લઈને આવી શકે છે, પરંતુ તમે પૂરા આત્મવિશ્વાસ સાથે તેમનો સામનો કરી શકો છો. જો કોઈ સરકારી કામ અટવાયું હોય તો આજે કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી તેને ઉકેલી શકાય છે. પૈસા સંબંધિત કોઈપણ પ્રકારની લેવડ-દેવડ ન કરો. બાળકોમાં કોઈપણ નકારાત્મક પ્રવૃત્તિ વિશે જાણવું નિરાશાજનક હોઈ શકે છે. શાંતિથી સમસ્યા ઉકેલવાનો પ્રયાસ કરો. ખોટું કરવાને બદલે તમારા કર્મ પર વિશ્વાસ રાખો. કાર્યસ્થળ પર તમારો પ્રભાવ રહેશે.
આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોને મદદ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે પરિવાર સાથે સમય વિતાવશે. ભલે તમારી પાસે ઘણું કામ હોય, કેટલાક મહત્વપૂર્ણ પારિવારિક નિર્ણયો લેવામાં પણ તમને ઘણી મદદ મળશે. યુવાનો કારકિર્દીની પરીક્ષામાં સકારાત્મક પરિણામ મેળવી શકે છે. થોડી નવી જવાબદારીથી કામ વધી શકે છે. આ સમયે કોઈ પણ પ્રકારનું નુકસાન થવાનું જોખમ હોઈ શકે છે. આવી સ્થિતિમાં સાવધાનીથી કામ કરો. તેના વગર કોઈની સાથે વાદવિવાદ ન કરો. રાજકીય બાબતોમાં આવતી સમસ્યા દૂર થશે. તમે જીવનસાથી અને પરિવારને વધુ સમય આપી શકશો નહીં, કારણ કે કામનું દબાણ વધુ રહેશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજે ગ્રહોની સ્થિતિ સારી રહેશે. નાણાકીય આયોજન સંબંધિત કોઈપણ લક્ષ્ય સરળતાથી પૂર્ણ થશે. ધાર્મિક સંસ્થાઓમાં તમારું નિસ્વાર્થ યોગદાન તમારી પ્રતિષ્ઠામાં વધારો કરશે. કોઈપણ નકારાત્મક પરિસ્થિતિનો શાંતિથી સામનો કરો. ગુસ્સો અને આક્રમકતા બાબતોને વધુ ખરાબ કરી શકે છે. વેપાર ક્ષેત્રે તમામ નિર્ણયો સમજી વિચારીને લેવા જોઈએ. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોએ આજે તેમની કોઈ વિશેષ કુશળતા શોધવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારી પ્રતિભા પણ લોકોની સામે આવશે. જો તમે ઘરમાં કેટલાક ફેરફારો અથવા સુધારાની યોજના બનાવી રહ્યા છો, તો સમય યોગ્ય છે. વસ્તુઓના નિયમોનું પાલન કરો. ધ્યાનમાં રાખો કે તેની સાથે આ સમય દરમિયાન કોઈપણ પ્રકારની મુસાફરી ટાળો. યુવાનો તેમના ધ્યેયો પર ધ્યાન દોરવા દેતા નથી. નકારાત્મક અને ખોટી પ્રવૃત્તિઓથી દૂર રહો. વેપારમાં મુશ્કેલી આવી શકે છે. ઘરમાં સુખદ અને શાંતિપૂર્ણ વાતાવરણ રહી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો આજે તેમના મિત્રો સાથે મુલાકાત કરી શકે છે. સમય આનંદ અને મનોરંજનથી ભરેલો રહેશે. બાળકોની સમસ્યા એકબીજા સાથે પરામર્શ દ્વારા ઉકેલી શકાય છે. વિદ્યાર્થીઓ અને યુવાનો આજે તેમના લક્ષ્યો પ્રત્યે બેદરકાર રહેશે, જે તેમની પ્રવૃત્તિઓમાં અવરોધ લાવી શકે છે. ભાઈ બહેન સાથેના વિવાદો કોઈ વડીલ સભ્યની મદદથી ઉકેલી શકાય છે. તો પ્રયત્ન કરતા રહો. કાર્યસ્થળના કરેલા ફેરફારો સકારાત્મક પરિણામ આપી શકે છે. ઘરના વડીલોના આશીર્વાદ અને સ્નેહથી પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે અત્યારે સકારાત્મક પરિવર્તનનો સમય આવી રહ્યો છે. કોઈ મૂંઝવણના કિસ્સામાં સંબંધીઓનો સહયોગ તમારા માટે મદદરૂપ સાબિત થશે. સતત ઉથલપાથલથી પણ રાહત મળી શકે છે. ભાવુક ન થાઓ અને કોઈને મહત્વપૂર્ણ કહો. આ કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. આવકના સ્ત્રોત ઓછા રહેશે. ટૂંક સમયમાં પરિસ્થિતિ અનુકૂળ થઈ જશે. આ સમયે તમારી ઊર્જા અને તમારા સંપર્કોને વિસ્તારવા માટે વાપરો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય.
વૃશ્ચિક રાશિના લોકો માટે દિવસની શરૂઆત સફળ રહેશે. આજે તમને તમારા કેટલાક રાજદ્વારી સંપર્કોથી ફાયદો થઈ શકે છે. તમે તમારી પારિવારિક અને વ્યવસાયિક જવાબદારીને યોગ્ય રીતે નિભાવી શકશો. નજીકના વ્યક્તિ સાથે અપ્રિય ઘટના બની શકે છે. તેનાથી મન થોડું નિરાશ થઈ શકે છે. મનમાં શંકાની લાગણી સંબંધને બગાડી શકે છે. એટલા માટે સમય સાથે તમારા વર્તમાનમાં ફેરફાર કરવો મહત્વપૂર્ણ છે. તમને મીડિયા, કલા, પ્રકાશન વગેરેમાં સારી સફળતા મળી શકે છે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે બીજાની મદદની અપેક્ષા રાખવાને બદલે તમારી કામ કરવાની ક્ષમતા પર ભરોસો રાખો. નવા કાર્યનો યોગ્ય રીતે અમલ કરો. કોઈપણ પોલિસી વગેરેની પરિપક્વતા પૈસા સંબંધિત કેટલીક રોકાણ યોજનાઓ તરફ દોરી શકે છે. એ પણ ધ્યાનમાં રાખો કે તમારી ઉતાવળ અને બેદરકારીથી થોડું નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થીઓએ તેમના કોઈપણ પ્રોજેક્ટ પર વધુ ધ્યાન આપવાની જરૂર પડશે. તમારા વ્યવહારમાં સાનુકૂળતા રાખો. સમય સાનુકૂળ છે. દિવસની શરૂઆતથી તમારા મહત્વપૂર્ણ કાર્યનું આયોજન કરવાનું શરૂ કરો. યુગલો એકબીજા સાથે સંવેદનશીલતાથી વર્તશે. ક્યારેક થાક અને નકારાત્મકતાને કારણે મનોબળ ઘટી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. તમે સામાજિક અને પારિવારિક પ્રવૃત્તિઓમાં મહત્વપૂર્ણ યોગદાન આપી શકો છો. શાંતિ માટે થોડો સમય એકાંતમાં કે ધાર્મિક સ્થળે વિતાવવો પણ જરૂરી છે. તે તમને તમારી અંદર નવી ઉર્જાના પ્રસારણનો અનુભવ કરવા દેશે. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે યોગ્ય વિચાર વિમર્શ જરૂરી છે. ઉપરોક્ત દસ્તાવેજ વાંચ્યા વિના કોઈપણ પગલાં ન લેવાનું વધુ સારું છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ઘર સંબંધિત જરૂરી વસ્તુઓની ખરીદીમાં સમય પસાર થશે. તમારું સકારાત્મક અને સહાયક વલણ તમને સમુદાય અને પરિવારમાં સન્માન અપાવશે. યુવાનો પોતાના ધ્યેય માટે સખત મહેનત કરશે તો સફળતા ચોક્કસ મળશે. કોઈપણ કામ કરતી વખતે બજેટનું ધ્યાન રાખવું જરૂરી છે. અન્યની બાબતોમાં બિનજરૂરી દખલ ન કરો, જેનાથી ટીકા અથવા નિંદા પણ થઈ શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોને આ સમયે કેટલાક શુભ સંકેતો મળશે. તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો. મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવાથી માનસિક અને આધ્યાત્મિક રાહત પણ મળી શકે છે. કેટલીક નાણાકીય મૂંઝવણ અને સમસ્યા હોઈ શકે છે. કોઈની નકારાત્મક પ્રવૃત્તિ તમને ભાવનાત્મક રીતે નબળા બનાવી શકે છે. તેથી અન્ય લોકોથી અંતર રાખો. કામ કરવાની રીતમાં બદલાવ સકારાત્મક રહેશે. દિવસભરના થાકથી રાહત મેળવવા પરિવાર સાથે થોડો સમય વિતાવો. તણાવ અને હતાશાને તમારા પર હાવી ન થવા દો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.